ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં પોક્સો દુષ્કર્મ તેમજ સગીરને ગર્ભવતી બનાવવાના ગુનામાં આરોપીને ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટ દ્વારા વીસ વર્ષની સજા તેમજ તેત્રીસ હજારના દંડનો હુકમ કરી સમાજમાં દાખલો બેસે તેવો યુકાદો આપ્યો છે સમગ્ર બનાવમાં સત્તર વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી આરોપી મનોજ ગોપાલ રાવળનાઓ ભગાડી લઈ જઈ તેને ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું બાદ બંને પોલીસને હાથ ઝડપાયા ત્યારે સગીર બે માસ ગર્ભવતી હોવાની મેડિકલ તપાસમાં ખુલાસો થયો હતો નામદાર કોર્ટ પાસે પરવાનગી બાદ ઘરનો નિકાલ કરવામાં આવ્યો હતો સાથે સમગ્ર કેસ ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ એચજી વાઘેલા સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચવી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી ગુના સંદર્ભે આરોપી મનોજ ગોપાલ રાવળને સગીરાને ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની સજા અને ત્રણ હજારનો દંડ ગોંધી રાખવા સંબંધે પાંચ વર્ષ અને પાંચ હજાર દંડ અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી સગીરાને સગર્ભા બનાવવા સંદર્ભે વીસ વર્ષની સજા તેમજ પચીસ હજારના દંડનો હુકમ કરી તેત્રીસ હજાર દંડ તેમજ એકી સાથે સજા ભોગવવાનો હુકમ કર્યો છે

બગાડી લઈ ગયા અંગેની ફરિયાદ નોંધાયેલી તે ફરિયાદના કામે આરોપી મનોજ ગોપાલ રાવળ નાઓને ભોગ બનનાર સાથે પોલીસે ઝડપી પાડી પાડી હાજર કરેલ અને તેમાં ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં સગર્ભા હોવાનું માલુમ પડેલ ત્યારબાદ ભોગ બનનારના ગર્ભના નિકાલની કાર્યવાહી નામદાર કોર્ટની પરમિશનથી કરવામાં આવેલી અને આ સમગ્ર ઘટનાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ભોગ બનનારને ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે રૂપિયા પાંચ હજાર દંડ તેમજ પાંચ વર્ષની સજા તેમજ ભોગ બનનારને સાથે અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા સંબંધે વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે તેમજ નામદાર કોર્ટે ભોગ બનનારને રૂપિયા ચાર લાખ વળતર ચૂકવવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા નાવને હુકમ